She stole a smile and my heart responded.
તો કેમ છો મિત્રો? આજે છે દિવાળી, તો આજે આપણે ફટાકડા ફોડવાના છે, તો બ્લોગમાં આગળ બનાવી રહેજો. તો અત્યારે આપણે છીએ આપણા ધાબે, જુઓ. મિત્રો, આપણે અત્યારે રોડે ફટાકડાના સ્ટોર જોઈને આવ્યા છીએ અને વિડીયો પણ ઉતાર્યો છે, તો તમે વિડીયો જુઓ. તો મિત્રો, દિવાળીના વ્લોગમાં આપણે જે ફટાકડાના વ્લોગ ઉતાર્યા હતા તો એ યુટ્યુબમાં ચડે એમ ન હતા. તો આપણે પાણીતાલ લગ્નમાં ગયા હતા સમીરભાઈના ઘરે, તો એ વિડીયો આમાં એડ કર્યા છે, તો તમે વ્લોગ આગળ જુઓ.
I'll do just what I want, yeah. I'll dance on top of the bar. I won't come down on it. I'll just do what I want. This is my pity party, pity party.
If my highs are highs, my lows are low. Need to blow off some steam to get back up. I'm not someone you should cheat on. 'Cause when I come back, I come back strong. Raise your glass to the sky. Let's toast to that. All these people can stare. I don't care about that.
મિત્રો, આપણે આપણા ધાબા ઉપર આવી ગયા છીએ ફટાકડા ફોડવા. તો જુઓ, આપણા ધાબા ઉપર ફટાકડા કેટલા ફૂટે છે. આપણે ડેલે આવી ગયા છીએ, તો અહીંયા આપણી ગાડીઓ પડી છે, જુઓ. તો મિત્રો, અહીં ઇમરાન રાજાની અને ઇમરાનભાઈની પણ કેરી પડી છે, જુઓ. મિત્રો, આ છે કેરીના માલિક ઇમરાન રાજા પોતે.
પોતે.
ઓપ. કેમ છો મિત્રો? આજના નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે શુક્રવાર, તો અત્યારે 1 વાગ્યો છે, તો આપણે જઈએ છીએ નમાઝ પઢવા. મિત્રો, આપણે નમાઝ પઢીને આવી ગયા છીએ અને વ્લોગમાં આગળ બન્યા રહેજો. મિત્રો, આપણે અહીં દિવાળીનો વ્લોગ પૂરો કરીએ છીએ. અમારો વ્લોગ ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.